સનાતન ધર્મની હાનિ થાય છે. અને જેમ જેમ પૈસા આવવા લાગ્યા એમ માયામાં ફસતા ગયા છે સાધુ બધા. એ બધા સાધુ સંતો જંગલમાં જ્યાં ત્યાં સેવા કરતા, પૂરા ઇન્ડિયામાં જ્યાં ત્યાં સેવા કરતા યા તપસ્યા કરતા હતા. એ લોકો અહીંયા ગિરનારમાં આવીને ગુરુને આપણી તપસ્યા કરતા અને સારા સારા સિદ્ધો થઈ ગયા. ગિરનાર એ સિદ્ધોની ભૂમિ છે. અને અહીંયા પરિક્રમા દેવાયત પંડિતે જ્યારે અહીંયા ભવનાથ મંદિરની સ્થાપના કરી ત્યારથી પરિક્રમા ચાલુ છે. હું 89માં ગિરનારમાં આવ્યો.
હેલો મિત્રો, નમસ્કાર. કેમ છો બધા? મજામાં હશો? તો સંધ્યા નીતિન ન્યૂ વ્લોગમાં હું તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે મળીશું નાગા દિગંબર સાધુ, કે જે વર્ષોથી આ સંસ્થાની અંદર જોડાયેલા છે અને અત્યારે આપણે તેમના સાથે થોડી વાતો કરવાની છે. તો તમે અમારા વિડીયો સાથે બન્યા રહેજો અને અમારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો આપણે મળીશું બાપુને. તો સૌપ્રથમ તો બાપુ, તમારું નામ જણાવશો?
મારું નામ છે મહંત રામેશ્વર ભારતીજી, જૂના અખાડા, 85 સિગડી ગુરુ મહારાજનું સમાધિ સ્થાન છે અને હું ભારતીય આશ્રમના બાજુમાં ભવનાથમાં રહું.
તો બાપુ, તમે કેટલા સમયથી આ મતલબ કે કેટલા સમયથી તમે આ સંન્યાસ લીધું?
હું 89માં ગિરનારમાં આવ્યો, પછી કમંડલ કુંડે સેવા કરી. સેવા કરતા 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 95, 96ના આસપાસ દીક્ષા લીધી છે સંન્યાસની.
તો બાપુએ 96ના આજુબાજુ દીક્ષા લીધી છે, એટલે ત્યારથી બાપુ નાગા દિગંબર તરીકે ઓળખાય છે. તો આજે આપણે જૂના અખાડા વિશે તેમની પાસેથી થોડી આપણે માહિતી લઈશું. તો બાપુ, પહેલા જ્યારે આ જૂના અખાડામાં જે રીતે આ જે થતું હતું Ravedi, અને અત્યારે શું આમ અલગ લાગે છે તમને, કે પહેલા જે થતું હતું એ સારું હતું કે અત્યારે જે થઈ રહ્યું છે એ સારું છે?
જો ભગવાન દત્તાત્રેય સતયુગથી તપસ્યા કરતા હતા, એના પછી પરંપરા ચાલી આવી અને બધા સાધુ સંતો જંગલમાં જ્યાં ત્યાં સેવા કરતા, પૂરા ઇન્ડિયામાં જ્યાં ત્યાં સેવા કરતા યા તપસ્યા કરતા હતા. એ લોકો અહીંયા ગિરનારમાં આવીને ગુરુનું સ્થાન છે તો અહીંયા દર્શન કરવા આવે, જે ઉપદેશ ગુરુ મહારાજ આપે એનો એમાં વર્તનમાં બદલાવ લાવીને આપણી તપસ્યા કરતા અને સારા સારા સિદ્ધો થઈ ગયા. ગિરનાર એ સિદ્ધોની ભૂમિ છે. અને અહીંયા પરિક્રમા દેવાયત પંડિતે જ્યારે અહીંયા ભવનાથ મંદિરની સ્થાપના કરી ત્યારથી પરિક્રમા ચાલુ છે અને શિવરાત્રિનો મેળો ભરાય છે. તો બહુ સરસ છે. અને દત્ત મહારાજની રેવાડી નીકળે, અહીંયા પાલકી નીકળે તો હાલીને નીકળતી. હમણાં તો બગ્ગી વગેરે, ટ્રેક્ટર અને જીપો અને જેમ જેમ પૈસા આવવા લાગ્યા એમ માયામાં ફસતા ગયા છે સાધુ બધા. અને યમ નિયમ રહ્યા બાજુમાં અને આપણા આપણા મનથી પોતે ભગવાન બનવાના ચક્કરમાં અને બડા સિદ્ધ બનવાના ચક્કરમાં બધું આ અલગ પરિવર્તન થાય છે અને પબ્લિક એનો અને મોટા મોટા પૈસાવાળા એના લાભ ઉઠાડે છે અને સાધુ ઢકાઈ જાય છે પૈસાના લીધે. કોઈને કોઈ કાંઈ શિક્ષણ આપતા નથી અને એમાં સનાતન ધર્મની હાનિ થાય છે. તો મોટા મોટા પદ ઉપર એવા એવા લોકો આવીને બેસવા લાગ્યા છે કે જેને કાંઈક અખાડાના સંવિધાનને કે કાંઈની ચિંતા જ નથી, ના પરવા છે, એ પોતા માટે જ જીવે છે. અને ભક્તો અને પૈસા એ એના એક આવક થઈ ગઈ છે, એના પાછળ જ લાગે છે. બાકી કોઈ ધર્મના કા નીતિની કોઈ એને ઓલી રહી પડી નથી.
તો બાપુએ ખૂબ જ સરસ આપણાને સંદેશ આપ્યો છે કે પહેલા જ્યારે અખાડાની અંદર જ્યારે Ravedi નીકળ એના વિશે આપણાને બતાવ્યું કે પહેલાના સમયે બધા સાધુ સંતો, મહંતો, દિગંબરો જ્યારે ચાલીને Ravedi નીકળતી હતી અને તેમના જે કઈ તલવારબાજી છે આ તે બધું બતાવતા હતા, પણ અત્યારે જમાનો બદલાઈ ગયો છે. ખરેખર બાપુની વાત એકદમ સાચી છે. જો તમને અમારો આ વિડીયો સાચો લાગ્યો હોય તો તમે અમારા વિડીયો સાથે અંત સુધી બન્યા રહેજો. બાપુ, તમે આપણા આ મહાદેવ મંદિર વિશે તમે શું કહેવા માંગો છો?
મહાદેવ તો આ અધિપતિ ભગવાન છે અમારા Bhavnat, અને એના દર્શન કર્યા પછી જે લોકોને શાંતિ અને જ્ઞાન થાય છે, આધ્યાત્મિક જ્ઞાન, વ્યવહારિક જ્ઞાન અને આત્મિક જ્ઞાન, તો એનો બહુ મહાત્મ છે, જેને આપણા આપણા મત પ્રમાણે એ જાહેર કરે છે અને એ થાય જ છે. એનો ઉપયોગ કેવી રીતે કરવું સમાજ માટે, પોતા માટે અને લોકો માટે, તો એના ઉપર છે.
તો ભવનાથ મંદિરનું મહત્વ તમારા હિસાબે શું છે? તમે જરા દર્શકોને તમે જણાવશો?
જો હું શકું કે સમર્પિત ભાવથી દર્શન કરો અને
આશીર્વાદ
હા, વિશ્વાસથી અગર એને સમર્પિત થાવ તો બધું કલ્યાણ જ કલ્યાણ જ થાય.
બધું મળે, સાચી વાત. તો બાપુએ આપણાને ખૂબ જ સરસ આપણાને મહત્વ જે છે એ સમજાવ્યું છે. અને બીજું તમને હું બીજી એક પ્રશ્ન પૂછવા માંગુ છું કે હજી આપણે ત્યાં અત્યારે જુનાગઢની અંદર એટલા બધા લોકો શ્રદ્ધાળુઓ આવી ગયા, તો હજી આપણે અહીંયા શું આપણે સુધારો વધારો કરવા જોઈએ કે જેથી જે પબ્લિક છે એને કોઈ પણ આમ આનાકાની કે કોઈ થાય ના અને એ લોકોને વ્યવસ્થા મળી રહે, એના માટે તમે શું કહેવા માંગો છો?
પહેલા તો સરકાર અને અહીંયાના મંત્રીઓ જો અખાડાના મંત્રી પદ ઉપર બેસે અને જે કાંઈ કરે એના પબ્લિક માટે સુવિધા કરવા જોઈએ કે ટોયલેટ બાથરૂમની સુવિધા નથી. પછી અહીંયા ગંદકી કરે, ચોર ચપેટા ઘણા થઈ ગયા છે અને સરકારની કોઈ વ્યવસ્થા નથી. પહેલાં ગાડીઓ વગેરે આવવા જવા નહીં દેતા, હમણાં તો ગાડીઓ પણ, રિક્ષા પણ, સ્કૂટર પણ, કાંઈ વ્યવસ્થા નથી. પબ્લિકને પણ કોઈ પણ ઠેકાણે ગંદકી કરે. વધારે તો પબ્લિક જ દેવસ્થાન જોતા નથી, દેવસ્થાન જ્યાં પગે લાગે છે ત્યાં જ ગંદકી કરે છે. તો એની વ્યવસ્થા હોવા જોઈએ અને પોતામાં એ લોકોએ બદલાવ લાવવા જોઈએ કે આપણે દેવસ્થાનના જગ્યામાં ગંદકી નહીં કરવા જોઈએ. અને સરકારે પણ અને અહીંયાના મંત્રી લોકો છે યા અખાડાના કોઈ મંત્રી પદ છે, એ લોકોએ પણ આવા સાત્વિકોમાં ધ્યાન દેવા જોઈએ. પછી અહીંયા કોઈને ઓલા સામાન વિમાન એના રાખવા છે, કાંઈ છે તો સુવિધા નથી, લોકરની જરૂર છે, સંડાસ બાથરૂમની જરૂર છે, કચરા અહીંયા હું કેટલા વર્ષોથી રહું છું, અખાડાવાળાને કહું, મંત્રીઓને કહું તો પણ મારા ત્યાં આવીને કચરાના ઢીગલા પાડે. મારા ત્યાં લોકો કેવી રીતે આવે? હું કાંઈ ધૂણો લગાડતો નથી, કોઈ ભગત નથી, સેવક નથી અને કાંઈ નથી, હું કોઈ પાસે જાતો નથી, તો મારે ત્યાં કોણ આવશે? અને અહીંયા ચકડોલો ઊભા કરે છે, પછી પબ્લિક સંડાસ વગેરે પેશાબ પાણી માટે પણ અહીંયા ગંદકી કરી જાય. હું અહીંયાથી જાઉં બહાર એટલે ગંદકી કરી નાખે. અને તમે આવો તો વિડીયો જુઓ અને ઓલા કરો તો જો કેટલા કચરાવાળાની માં છે અને ચોરી ચપેટા પણ થાય અહીંયા, એનો કાંઈ બંદોબસ્ત નથી.
તો મિત્રો, તમે સાંભળ્યું બાપુને કેટલી બધી તકલીફ પડે છે. અહીંયા જે લોકો છે, જે અખાડા ચલાવે છે, જે આશ્રમો ચલાવે છે, તે કોઈ બાપુના અહીંયા જે રહેવાનું સ્થાન છે તેમના ઉપર કોઈ ધ્યાન આપતું નથી. તો બાપુને એવી ઈચ્છા છે કે તેમણે જે કીધું એ રીતે સાફ સફાઈ થવી જોઈએ. અને બીજું હા કે આપણું આ જે ધાર્મિક સ્થળ છે એટલું મોટું પ્રખ્યાત છે અત્યારે, એટલે કે વર્ષોથી લોકો શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે, ગિરનાર ચડવા માટે આવે છે, પરિક્રમા કરવા માટે આવે છે, તો કોઈ લોકોની ખરેખર લોકોની વ્યવસ્થા નથી. અને બીજું કે અત્યારે ઘણું ખરું લોકર ના હોય તો લોકો તેમનો સામાન બધો ક્યાં મૂકે, એ પણ વ્યવસ્થા કરવી જોઈએ. આ પણ એક બાપુની ઈચ્છા છે કે ભવિષ્યમાં અહીંયાના જે ટ્રસ્ટીઓ છે તે આના ઉપર ધ્યાન આપે. તો બસ મિત્રો, આ વિડીયોને તમે વધુમાં વધુ શેર કરજો કે જેથી કરીને આ જે બાપુની ઈચ્છા છે એ પણ પૂર્ણ થાય. અને જો તમને લાગે તો અહીંયા આવીને તમે આ જોઈ પણ શકો છો કે બાપુએ ખોટું કીધું છે કે સાચું કીધું છે. તો મિત્રો, તમે આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો. અને બીજું કે બાપુએ ખૂબ જ સરસ આપણાને જે સંદેશ આપ્યો છે એના માટે બાપુનો ખૂબ ખૂબ હું આભાર માનું છું, ધન્યવાદ કરું છું. અને બાપુ, અમારા જે દર્શક મિત્રો છે તેમને પણ તમે આશીર્વાદ આપી દો.
જય, ખુશ રહો, સદા ખુશ રહો, સ્મરણ કરો અને જીવન જીવો બસ.
તો મિત્રો, મળીએ આપણે બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.